જય માતાજી દોસ્તો, આજે બનાવવાનું છે વેજ પનીર પંજાબી સબ્જી અને સ્વીટમાં બનાવવાની છે ફાડા લાપસી. તો ફાડા લાપસીનો વિડીયો મેં પોસ્ટ કરી દીધો છે, તો હવે હું તમને પ્રોપર સબ્જીની રેસીપી આજે આપી રહી છું. લાસ્ટ ટાઈમ આપણે પનીરની સબ્જી એમનો મઠે ગઠે બની હતી, એનું કારણ એ હતું કે મેં પનીર જ્યારે ઓર્ડર કર્યું ત્યારે મલાઈ પનીર આવી ગયેલું અને એને મેં જ્યારે ફ્રાય કરવા નાખ્યું ત્યારે પીગળી ગયું હતું, એટલે આપણે એની સબ્જી બનાવવી પડી હતી, નહીંતર આપણે એની ડ્રાય સલાડ બનાવવાનું હતું. તો આ વખતે હું પ્રોપર રેસીપી આપી રહી છું. તો મેં બ્લેન્કેટમાંથી સુમૂલનું 400 ગ્રામ પનીર મંગાવી લીધું છે અને આવી રીતે બધા પનીરના નહીં નાના નહીં મોટા એવા ટુકડા કરી લીધા છે. મારો ક્રિસ મારી જાણી જોઈને અણી કાઢે છે, ખેંચે છે કે મમ્મી ટુકડા નાના કરજો, મમ્મી આવી રીતે કટ કરજો, મમ્મી તમે બ્રાઇટનેસ આવે છે. કેવું લાગે છોકરાઓ જ્યારે મમ્મી સાથે મસ્તી કરવા માંડે અને મમ્મી માટે એટલા બધા હેલ્પફુલ થઈ જાય, કારણ કે એને જ આ બધું ચોપર ને ચાકા ને બધી વસ્તુઓ ઓર્ડર કરીને મંગાવી દીધી છે. મમ્મી તમે કુકિંગ કરો છો તો આવી રીતે કરો ને આવી રીતે કૂક કરો ને આવી રીતે કટ કરો ને બધું. તો છોકરા પાસેથી ને શીખવાનું, કારણ કે આપણે કાંઈ સર્વગુણ સંપન્ન હોતા નથી ને આ દુનિયામાં કોઈ માણસ સર્વગુણ સંપન્ન હોતો જ નથી. તો શીખવાનું જ્યારે આપણા ભાઈ ભાંડડા કે છોકરા પાસેથી આવે ને ત્યારે એનો ગર્વ કરવાનો. તો મને શીખવાડતો જાય છે કંઈક ને કંઈક, અને છોકરા બહાર રહે એટલે કેટલા સ્માર્ટ થઈ જાય, મમ્મીઓને સલાહ અને શિખામણ દેતા થઈ જાય ને લેવાની પણ આપણામાં ઘટતું હોય તો છોકરાઓની લેવાની. તો પનીર આવી રીતે બધા ટુકડા કરી લીધા છે. હવે એક તવલાની અંદર મેં 2 પાવડા તેલ નાખી અને તેલ ગરમ થઈ ગયું એટલે ચપટી હિંગ નાખીને બધા શાકનો વઘાર કરી લીધો છે અને એની અંદર મેં થોડુંક મીઠું નાખીને આપણે આવી રીતે આ બધું શાકને મિક્સ કરી દેવાનું છે. આ શાકને આપણે ફૂલ કૂક કરવાનું નથી, બરાબર 80% જેટલું જ બફાવા દેવાનું છે. પછી ગેસની ફ્લેમ સ્લો ફ્લેમ ઉપર બફાવા દેવાનું છે અને પછી ઓફ કરી દેવાની છે. સાઈડમાં મેં સબ્જી જ્યાં સુધી બફાય ત્યાં સુધીમાં પનીર ફ્રાય કરી લઉં. તો નોનસ્ટિકની પેનની અંદર મેં ઘી 2 થી 3 ચમચી જેટલું ઘી લગાવી દીધું છે અને હવે જે આપણે પનીરના ટુકડા કર્યા છે એ આની ઉપર જ ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી આપણે ફ્રાય કરવાના છે, બરાબર. તો તમે જોઈ શકો છો કે કેવી રીતે મેં પનીરના બધા ટુકડાઓ ગોઠવી દીધા છે પેન ઉપર. પનીરની સબ્જી છોકરાઓને બહુ ભાવે છે, તો હમણાં અમારી ઘરે વારંવાર પનીરની સબ્જી બને છે એટલે છોકરાઓ ગજબ છે હો ભાઈ. ઘણીવાર કાજુ વાહે પડી જાય ને તો કાજુની સબ્જી ઉપર આવી જાય, પણ હમણાં તો પનીર પાછળ પડ્યા છે, કારણ કે બેયને એવું છે કે પ્રોટીન ભરપૂર હોય પનીરમાં, ઈંડામાં ને એમાં, તો બંને ભાઈઓ આવું બધી વસ્તુ બહુ ખાય છે. અને મને તો ઈંડા તો જીવનમાં જોવાય નથી ગમતા, પણ પનીર થોડું થોડું ખવડાવે છોકરાઓ. પનીર એ મને બહુ નથી ભાવતું, તમને ભાવે કે નહીં લખજો કમેન્ટમાં. તો આવી રીતે મેં <clears throat> વારંવાર ફેરવતા ફેરવતા આવી રીતે ગોલ્ડન કલરનું થયું બધું પનીર, બધા ટુકડાઓ ત્યાં સુધી મેં મસ્ત મજાનું પનીરને ફ્રાય કરી લીધું છે. હવે આપણે સબ્જી જે બાજુમાં ચડી રહી છે એની મેં ગેસની ફ્લેમ ઓફ કરી દેવાની છે, કારણ કે આપણે ફૂલ કૂક કરવાનું નથી શાક. તો મેં હલાવીને ચેક કરી લીધું છે, 70-80% જેવું બફાઈ ગયું છે. તો હવે આપણે મેઇન ગ્રેવીનો જે વઘાર કરવાનો છે એ કરી લેવાનો છે. તો આ બે થઈ ગયું રેડી. હવે આપણે એક મોટો ચમચો ભરીને મેં ઘી મૂક્યું છે. પંજાબી સબ્જી હું હંમેશા ઘીમાં જ બનાવતી હોઉં છું, તમે ઓઇલમાં બનાવો તો પણ ચાલે, બરાબર. તો 10થી 12 મેમ્બરની સબ્જી બનાવવાની છે. ઘરે ગેસ્ટ આવ્યા છે, 10 જણા છે ટોટલ અને ઘરના સભ્યો તો 13-14 જણાની મેં સબ્જી બનાવી છે. તો 2 મોટા ચમચા ભરીને ઘી મૂકી દીધું છે ગરમ. એની અંદર મેં ખડા મસાલા નથી નાખવા દીધા મારા સને, એણે એમ કીધું છે મમ્મી એ મસાલા નથી નાખવા, તો મેં કોઈ પણ મસાલો નથી નાખ્યો અને ઘીની અંદર હિંગ નાખીને સીધો મેં કાંદા ટમેટાની ગ્રેવીનો વઘાર કર્યો છે, બરાબર. અને પછી અંદર નાખી દીધી છે આદુ મરચી લસણની પેસ્ટ. તો આવી રીતે મેં સીધું વઘાર કર્યો છે. પણ તમારે જો અંદર ખડા મસાલા નાખવા હોય તો તમે બાદિયા, સૂકા મરચાં, તજ, જાવિત્રી આ બધી વસ્તુઓ નાખી શકો, અથવા તો તમે એને શેકીને ક્રશ કરીને નાખી શકો. પણ હું સીધું મસાલાનું પેકેટ નાખવાની છું એટલે મેં કોઈ એવા મસાલા નથી નાખ્યા, છતાંય બહુ મસ્ત ટેસ્ટી સબ્જી બની હતી. હવે આ ગ્રેવીની અંદર પણ આપણે થોડુંક મીઠું નાખવાનું છે, પણ શાક બાફ્યું એની અંદર આપણે નાખ્યું છે એટલે માપે માપે નાખવાનું છે, ભૂલાય નહીં. તો ગ્રેવીમાં મેં થોડુંક મીઠું નાખી દીધું છે. ઘણા લોકોએ મને કમેન્ટમાં કીધું છે કે કૃષ્ણાબેન તમે મીઠું બહુ ખાવ છો, પણ હું છે ને આ બ્લેક સોલ્ટ ખાઉં છું, રેડ મીઠું, સિંધવ મીઠું કે એ, એટલે એ થોડુંક ઓલા મીઠા જેવું નથી આવતું, એટલે આ થોડુંક વધારે નાખવું પડે છે. અને અમારા ઘરમાં આમ થયું તો થોડુંક વધારે ખારું ખાઈએ જ છે બધા. છાલિયાની અંદર જે છે એ કાજુ, મગજતરી અને ખસખસ પલાળી દીધા હતા, એની મેં જે પેસ્ટ બનાવી હતી એ છે. તો આજે તો હું પ્રોપર પંજાબી સબ્જી બનાવી રહી છું, એટલે દૂધની અંદર મેં મસાલાનું પેકેટ નાખી દીધું છે, જે કે પંજાબી ગ્રેવી મસાલો આવે છે એને મેં ઘોળી લીધો હશે, બરાબર. તો આવી રીતે દૂધની અંદર બધો મિક્સ કરી દીધો હશે મસાલો, અને જે કાંદા ટમેટાની ગ્રેવી જે પાકે છે એની અંદર આપણે આ મસાલો એડ કરી દેવાનો છે, એટલે મસાલો મસ્ત મજાનો ઘટે થઈ જાય ગ્રેવી અને સરસ મજાના પાકી જાય. તો આવી રીતે આગળનો લાપસીનો જે વિડીયો પોસ્ટ કર્યો છે એની અંદર મેં કાંદા ટમેટાની ગ્રેવી અને સાથે સાથે આદુ મરચીની પેસ્ટ અને કાજુ મગજતરીના બીજ આ બધું જે મેં પલાળી દીધું હતું એની પેસ્ટ, આ ત્રણેય પેસ્ટ મેં એમાં લાપસી બનાવતાની સાથે બનાવી લીધી છે, એટલે એ મેં અંદર દેખાડી દીધી છે. તો હવે તમે જોઈ શકો છો કે મસાલામાં મેં લસણની ચટણી નાખી છે. તમે લસણની પેસ્ટ નાખી હોય તો ચટણી ન નાખો તો ચાલે, બરાબર. તો મેં લસણની આ ચટણીની જે પેસ્ટ હતી એ એડ કરી દીધી છે અને ઉતારતી વખતે આપણે અંદર કાશ્મીરી મરચું પાવડર નાખવાનું છે. પણ અત્યારે મેં તીખાસ માટે ઘરનું જે મરચું હતું લસણનું એ નાખ્યું છે અને સાથે મેં 10થી 15 મરચી જે પણ નાખી છે. તો તમે જોઈ શકો છો. પછી નાખી દીધી છે આપણે અંદર મગજતરી કાજુની જે પેસ્ટ બનાવી હતી એ પેસ્ટ. તો ઘટ થઈ જશે સરસ મજાની અને તો કંઈ ઘટે નહીં એવો ટેસ્ટ આવવાનો છે, કારણ કે જેણે ટેસ્ટ કરી એને ખબર જ છે. મારે તો મારા વખાણ કરવાના જ હોય દરેક વિડીયોમાં. તો આવી રીતે છોકરાઓ શીખવાડે છે, એની નીચે હું બનાવતા શીખું છું, એનો મને આનંદ છે.
અને પછી બધા પનીર અંદર મેં એડ કરી દીધા છે ટુકડાઓ. આ પનીર થઈ ગયું. તમે ખાલી પનીરની સબ્જી બનાવવી હોય તો આવી રીતે બનાવી શકો, પણ મેં અંદર વેજીટેબલ્સ બધા એડ કર્યા છે, જે હેલ્થ માટે બધા વેજીટેબલ્સ બહુ જ સારા છે. તો આવી રીતે જો તમે ખાલી પનીરની સબ્જી બનાવવા માંગતી હોય તો તમે વેજીટેબલ એડ ન કરો તો પણ ચાલે, પણ મેં બધા શાકભાજી નાખ્યા છે. પણ કહીને કે તવલું કે મારું કામ નહોતું હમાય એમ, તો મેં મોટા તવલામાં બધું પાછું કાઢી અને બધું શાક એક મોટા તવામાં નાખી દીધું. અને હવે ખરી મસાલા બધા પાકી ગયા છે, પછી છેલ્લે નાખી છે મેં અમૂલ મલાઈ. તો ટેસ્ટ માટે અને એકદમ ઘટ ગ્રેવી થઈ જાય. તો આના મસ્ત સ્મેલ આવતી હતી, તો મેં તો સ્મેલ લઈ પણ લીધી. તો તમે જોઈ શકો છો કે કિનારી ઉપર સરસ મજાનું જે ઘી હતું એ નીકળી ગયું છે અને સબ્જીમાં કલર પણ સરસ મજાનો આવી ગયો છે, ટેસ્ટ પણ જબરદસ્ત આવ્યો છે, કાંઈ ઘટે નહીં એવો. તો તમે કેવી રીતે